નમસ્કાર મિત્રો, Najar Halvadni સાથે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને લાઈવ થયા છીએ અને ખાસ કરીને મગફળીમાં શું છે બજાર ભાવ તેને લઈને આપણે લાઈવ થતા હોય છે. મગફળીની સ્થિતિ, તે ઉપરાંત મગફળીના બજાર ભાવને લઈને શું છે, તે ઉપરાંત ટેકાના ભાવ પણ ખરીદી થઈ રહી છે. ખાસ કરીને આપણે લાઈવ હરાજીના ખેડૂત મિત્રોના દ્રશ્યો પણ બતાવીએ છીએ શું છે સ્થિતિ, તેને લઈને ખાસ નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. આ ગઢવી ટ્રેડિંગની હરાજી આવી રહી છે અને એમાં ગઢવી ટ્રેડિંગ વતી જે લોકો ખેડૂત મિત્રો છે એ પણ જોડાય છે અને વેપારી મિત્રો પણ જોડાય છે અને એ પણ જોશે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ત્યારે
હાલો મુના ભાઈ, ચતુરભાઈ હે પેલા નવસો નવ હે કોણ હે? નવ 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 આગળ નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ એસી નવ હજાર એક બે પાંચ પંદર પંદર રૂપિયા હજાર પંદર સોળ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા હજાર પચાસ એક હજાર પચાસ માં લખો તીર્થ. હાલો નવ પંચોતેર, એ નવ પંચોતેર, નવ પંચોતેર આગળ એસી પંચાણું પંચાણું હજાર એક બે પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 હજાર ચાલીસ આગળ એતા બેતા પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા હજાર ચોપન અંકિત એક હજાર ચોપન માં તીર્થ. એક હજાર એક હજાર હજાર એક હજાર એક આગળ એક હોય
પચાસ પચાસ
પચાસ એકાવન બાવન ચોપન છપ્પન છપ્પન રૂપિયા હજાર છપ્પન આગળ એક હજાર છપ્પન આગળ એક હોય હજાર છપ્પન આગળ આગળ તમે ના કોઈ કોઈ નથી.
હરીફ કર, હરીફ કર, બીજાને હરીફ કર પેલા, મારા નથી.
છપ્પન માં લખાવો દેશ એમ. આ બાકી હે, આ બાકી આવી ગયું એ મને નથી ખબર. એ નવસો નવસો મનોજ નવસો
હલો ભાવેશભાઈ, હું નથી કહેતો.
નવ આગળ હે કોઈ નવ આગળ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા નવ પચીસ આગળ હે નવ પચીસ છવ્વીસ છવ્વીસ આગળ તરી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચોતેર એસી રૂપિયા એસી નવ એસી એકાસી એકાસી પંચાણું પંચાણું હજાર હજાર આગળ હજાર હે એક હજાર એક બે પાંચ છ આઠ દસ બાર પંદર અઢાર બે પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 હજાર ચાલીસ એક હજાર ચાલીસ માં ધરમ છસો. આ કોનું હે? અવધ ખેડૂત હે આમાં મેકવાલ બે કયો
થઈ ગયો, બીજાને કરી દીધું.
કયો
ખિસ્સાને નીચે લખી લીધું.
મને ત્યાં લાગી
કાંઈ પછી નહીં, પાછો ઊંચું છે થોડુંક ઊંચું કરતા
તમે તમારે તમારે સટકી જવાનું, તમારે નહીં આવવાનું હોય છે તો હું લડી લઉં.
નિકાલ થઈ ગયો.
તો આ આ આ કોનું હે? હા, આ આવતો રે મનસુખ.
હમ
આઠસો, એ આઠસો મનસુખ. હાલો આઠ આગળ એ કોઈ મિતિ આઠસો
આ મુના સાહેબ આવું શું રાખ્યું? કેમેરો હે કે માયક હે?
આઠસો
બોલવું એટલે ડાયરું ન બોલે ને કે આવું થઈ ગયું.
આઠસો આઠ પચાસ આગળ હે કોઈ?
લખી નાખો.
પંચાવન આઠ સિત્તેર આગળ કોઈ નથી. આગળ આલુ હે આઠ સિત્તેર માં એકોતેર કિસાન નવસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા નવ પંદર સેલ મારો.
અરે નવસો
અહીંયા આવતા રહો. નવસો નવસો
પાકા પાકા સાહેબ લખો
ધરમ
સાહેબ. નહીં હોય આમાં કોઈ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પંચોતેર એંસી પંચાવન પંચાણું હજાર હજાર આગળ એક હજાર એક બે પાંચ દસ પંદર અઢાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન પાસઠ પાસઠ રૂપિયા એક હજાર પાસઠ છાસઠ અડસઠ બોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું અઠાણું પૂરા એક બે ત્રણ ચાર છ સાત આઠ આઠ નવ દસ અગિયાર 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 બાર તેર ચૌદ સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા અગિયાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 માં ચાલીસ તરમ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ માં તરમ
બસ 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 એક રૂપિયા બસ. કે બધે ભાવે સરખા હોય ક્યાંક તો પછી અંકી જાય હોય.
નવસો નવસો
હું નતો આને
નવસો ન થઈ નવસો એ નવસો કેટલા હોળ? નવ હોળ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા નવ ચાલીસ આગળ હે કોઈ? પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા નવ પંચાવન આગળ નવ પંચાવન માં છપ્પન અઠાવન પાંસઠ પાંસઠ રૂપિયા નવ પાસઠ નવ પાસઠ માં સિત્તેર બોતેર અઠ્યોતેર એસી બાસી પંચાવન બાણું પંચાણું અઠાણું હજાર એક બે હજાર છ છ રૂપિયા એક હજાર છ માં બીટી
સિદ્ધેશ્વર
બાકી હે ને ભગત. નવસો નવ આગળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાસઠ નવ પાસઠ આગળ હે કોઈ? નવ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાણું પંચાણું હજાર એક બે પાંચ પાંચ રૂપિયા હજાર પાંચ છ છ હજાર છ આઠ દસ બાર પંદર અઢાર બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ હજાર છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એક હજાર પચાસ તેલ મારો. હાલો નવ પચાસ એ નવ પચાસ નવ પચાસ આગળ પંચાવન આઠ પાસઠ સિત્તેર એકોતેર નવ એકોતેર પંચોતેર એસી પંચાણું નેવું પંચાણું હજાર એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા હજાર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા હજાર અઢાર એક હજાર અઢાર આગળ હે કોઈ? એક હજાર અઢાર માં તેર.
ચાલી થયા, ચાલી મારો લખાવ લખ ચાલી. વેપારી મિત્ર આવી જાઓ.
એ નવસો
અરે ભાઈ, એક્સ્ટ્રા સુપર આવી જાઓ.
નવસો નવસો.
અરે મીઠું લાઈવ આવે ભાઈ. સાહેબ, આમ જાવું કામ જવું?
હા, મને જાવ ને.
હા મિત્ર, લેતો જાય, આમાં કઈ ના.
હે હા, બધું લઈ લ્યો.
તો મજા ના સાહેબ ગોટી કોઈ.
આ બધું લઈ લે ભાવેશભાઈ, અહીં આવતા રહો, બધું લઈ લેવું.
અહીંયા આવ ને ભાઈ. પાછા મગજમારી નો.
નવસો
તમને પૂછે.
નવ આગળ
અરે ભાઈ કિશન,
પ્રગતિ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન પાંચ પંચોતેર એંસી પંચાણું પંચાણું હજાર એક બે પાંચ દસ પંદર વીસ હજાર વીસ આગળ એક હજાર વીસ ભગત એક હજાર વીસ માં બીટી
આ લેવાનું હોય કઈ? હાલો ભાઈ, આવી જાઓ. હાલો, પૂરો ઉતારો, આવી જાઓ.
બધું લઈ લે. હા ગમતે.
હાલો ભાઈ, સુપર માલ, સુપર માલ. અહીં આવતો રહો ભાઈ, જી વીસ. હાલો, આખા ગામને આમંત્રણ. આગમ કે.
નવસો અ કિસાન બીટી નવસો નવસો આગળ
હાલો ભાઈ, જી વીસ, જી વીસ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન પાંચ પંચોતેર એંસી પંચાણું પંચાણું હજાર હજાર આગળ એક હજાર આગળ એક બે પાંચ દસ પંદર અઢાર બાવીસ રૂપિયા હજાર બાવીસ એક હજાર બાવીસ આગળ એક હજાર બાવીસ માં પ્રગતિ.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, એક હજાર બાવીસ.
સારું. એ નવ પચાસ નવસો પચાસ પાકા ને નવ પચાસ આગળ સાઠ સિત્તેર એસી નેવું હજાર દસ પંદર વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા હજાર છવ્વીસ આગળ સત્યાવીસ અઠ્યાવીસ એક હજાર અઠ્યાવીસ આગળ એક હજાર અઠ્યાવીસ માં કિસાન.
હાલો નવસો થઈ જ જાય છે લાલા. ઓલા હરીફ મન કરી લેવા દે ને, જાજા ભેગા મજા આવે. હું આંખો નરાજ. નવસો. એ શ્રીરામ મહારાજ નવસો. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચ પંદર દસ પંચાવન પંચાણું હજાર દસ પંદર અઢાર બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા હજાર ચોપન આગળ એક હજાર ચોપન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન હા એમ નથી અઠાવન માં બ્રહ્માનંદ ને તીર્થ. જો તો આમ આવરું હવરું જ બોલાય, હું શું કરું?
ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. લાઈવ જો આપણે હરાજી જોઈએ એમાં સાતસો, આઠસો, નવસો, હજાર, અગિયારસો સુધીની ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થાય છે અને બાજુમાં ટેકામાં ભાવે પણ મગફળી ખરીદાઈ રહી છે. ઘણા બધા મિત્રો જોડાણા. જયરામભાઈ ઠાકોર કહી રહ્યા છે પંદરસો ભાવ હોવા જોઈએ. સાચી વાત છે ખેડૂત મિત્રો. કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કેટલા ભાવ, શું છે સ્થિતિ અને હાલ શિયાળુ વાવેતરને લઈને શું છે પરિસ્થિતિ અને શું કઈ છે તકલીફો, તેને લઈને પણ આપણે ખેડૂતો ચર્ચાઓ જોશું, કોમેન્ટ બોક્સ પણ જોશું. તમામ ખેડૂતો મિત્રો જે જોડાણા છે તે તમામનો ખૂબ ખૂબ આભાર અને ઝડપથી મિત્રો શેર કરો. એટલે આજના હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ મેં કહ્યું એમ એવરેજ નવસોથી લઈ અને અગિયારસો વચ્ચેના આપણને જોવા મળે છે અને તેને લઈને આપણે લાઈવ થયા છે અને શું છે સ્થિતિ અને આ બજાર ભાવને લઈને પણ અલગ અલગ ઘણા બધા મિત્રો જોડાય છે અને ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે, જેને આપણે ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ છે અને મગફળીની હરાજી બતાવી રહ્યા છીએ મિત્રો. અને મગફળીની હરાજીમાં શું છે સ્થિતિ તેને લઈને આપણે લાઈવ થયા છે મિત્રો. ઘણા બધા મિત્રો જોડાણા છે અને એ તમામ મિત્રોને નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. જીરાની હરાજી બતાવો પ્રવીણભાઈ કણજરિયા કહી રહ્યા છે. સાચી વાત છે પ્રવીણભાઈ, પરંતુ જીરાની સિઝન અત્યારે ઓછી છે, એટલે કે જીરું હજી વવાય છે. ખાસ કરીને મગફળીની આવક થઈ રહી છે. જીરાની હરાજી હળવદ દરરોજ આપણા માર્કેટિંગ યાર્ડના જે ભાવ આવે છે બજાર ભાવ, એમાં આપણને જોવા મળશે. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપણને વિડીયો રૂપી જે ભાવ જોવા મળે છે તેમાં પણ દરરોજ જીરાના બજાર ભાવ જોવા મળશે મિત્રો. સ્પેશિયલી વસવેલિયા ભાઈ કહી રહ્યા છે કે પંદરસો હોવા જોઈએ. સાચી વાત છે તમારી.
અને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને આપણે લાઈવ થયા હતા મિત્રો. મગફળીની હરાજીને લાઈવ થયા હતા, કપાસની હરાજીને લાઈવ થયા હતા. સાથે જ ખેડૂતોને જે પડતી મુશ્કેલીની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જણાવો એટલે આપણને ખ્યાલ આવે કે હાલમાં જે શિયાળુ વાવેતરને લઈને બિયારણ, કોઈ નકલી બિયારણ, નકલી દવાઓ હોય કે નકલી <clears throat> કાંઈ પણ વસ્તુ વેચાતી હોય જેને લઈને ખેડૂતોના પાકને નુકસાની ગઈ હોય, એટલે કે ઉગ પાક ઉગવામાં કેવરાવે. અને મેં કહ્યું એમ ખાતરની તો મોટા મોટી ડીએપીની સમસ્યા છે જ, પરંતુ હાલે હાલ સાથે કયા કયા ખાતરો આપી રહ્યા છે અને કઈ રીતે પરાણે જે એને પણ આપણે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી લાઈવ બતાવીશું. તમામ ખેડૂત મિત્રો જોડાણા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.
ફોન કરી કરી શું કરે?